હેલો મિત્રો, શેરબજારની વાતોમાં આજે શેરબજાર વધારાના મૂડમાં છે અને એના બે મોટા કારણો છે. એક તો GST કાઉન્સિલનો કાલે નિર્ણય મિત્રો, અને જે 5% અને 18%ના દરોની સર્વસંમત મંજૂરી કાલે કાઉન્સિલની બેઠકમાં મળી ગઈ છે, એની થોડીક ચર્ચા કરવી છે. અને જે આપણે જૂના વીડિયા બે કંપનીઓના બનાવતા હતા, એ કંપનીઓ કાલે 18 18 20% વધી છે, એ બે કંપનીઓની ચર્ચા કરવી છે. પરંતુ કાલના બજારની વાત જોઈએ તો ગિફ્ટ નિફ્ટી અત્યારે 24,947, 140 પોઈન્ટનો વધારો દર્શાવી રહ્યો છે. મિત્રો, આજે બજાર 25,000 ઉપર નિફ્ટી નીકળી જાય એવી પોઝિશન છે. કાલે બજાર સેન્સેક્સ 400 પોઈન્ટનો વધારો, અડધો ટકો ઉપર, 80,567 ઉપર. નિફ્ટીમાં પણ 24,715, 135 પોઈન્ટનો વધારો સાથે બંધ રહ્યું. બેંક નિફ્ટીમાં 406 પોઈન્ટ વધારે, 0.78%, 54,067 ઉપર બેંક નિફ્ટી બંધ રહ્યું અને 57,345 ઉપર મિડકેપ ઇન્ડેક્સ બંધ રહ્યો, 368 પોઈન્ટ, એટલે કે અડધા ટકા, પૂણા ટકા આસપાસ વધારો થયો હતો. હવે કાલે એનએસઈ ઉપરના શેરોમાં 1884 શેરો વધતા હતા અને 894 શેરો ઘટતા હતા. વધનારા શેરોની સંખ્યા ડબલથી વધારે હતી. હવે જે બે કંપનીઓની વાત કરવી છે એના પહેલાં થોડીક GST બાબતની વાત કરી લઈએ કે 5% અને 18%ના દરે સર્વસંમતિથી મંજૂરી મળી ગઈ છે. 22 સપ્ટેમ્બરથી નવા દરો લાગુ થશે, 22/9થી, અને 31 ઓક્ટોબર સુધી કમ્પોઝિશન સક્સેસફુલ લાગુ રહેશે. અને 1200 સીસી નીચેની કાર પર 18% ટેક્સ અને 350 સીસી નીચેની બાઇક પર પણ 18% ટેક્સ, 28%થી 18% કર્યો છે. સિમેન્ટ પર 28%નો જે ટેક્સ હતો તે ઘટાડીને 18% કર્યો છે. હેલ્થ, લાઈફ ઇન્સ્યોરન્સ પરનો ટેક્સ નાબૂદ કરવામાં આવ્યો છે. પાન મસાલા, સિગારેટ, ગુટકા, એરેટેક વોટર પર 40% ટેક્સ સરકારે લગાવ્યો છે. મિત્રો, આથી ટેક્સની બાબત. હવે આ ટેક્સ ઘટાડ્યો છે પણ પબ્લિકને ઓનો કેટલો ફાયદો મળે છે એ જોવાનું છે, મહત્ત્વનું એ જોવાનું છે. ધારો કે સિમેન્ટમાં 10% ઘટ્યા. સિમેન્ટમાં કેટલા છે? 28%માંથી 18%, એટલે 10%નો ઘટાડો થયો.
પરંતુ જે ગ્રાહક સુધી 10% ઘટાડો કંપની પહોંચાડે છે એ ખાસ ઇમ્પ્લિમેન્ટેશન થાય છે કે નહીં જોવાનું છે. હવે કાલની જે બે શેરની વાત કરવાની છે એ શેર Hemisphere પ્રોપર્ટી. આ કંપની પાસે પુષ્કળ જમીન છે. પૂના હોય, હૈદરાબાદ હોય, દિલ્હી હોય, ખૂબ જમીન પડી છે અને એ જમીન જો ડેવલપ કરવામાં આવે તો આ કંપનીનો ભાવ 800 રૂપિયા થઈ શકે. પરંતુ કાલે ક્યારે ડેવલપ થશે, ક્યારે શું થશે, તમારે આ શેર તમે લ્યો તો તમારે એમ સમજવાનું કે આપણે કોઈ પ્લોટ લીધો છે, એ રીતે રોકાણ કરો તો આમાં રોકાણ કરી શકાય. આમાં શેરનો કોઈ ગ્રોથ નથી, નફાનો કોઈ ગ્રોથ નથી. ફક્ત Hemisphere પ્રોપર્ટી પાસે જમીન છે અને એવો કાલે કોઈ ન્યૂઝ આવ્યા કે એની જે જમીન છે એ જમીનમાંથી અમુક હિસ્સો ડેવલપ થઈ ગયો છે અને શેર 20% વધી ગયો મિત્રો. અને ઓના મેં ખૂબ વિડીયો બનાવ્યા. જે બિઝનેસવાળાએ પણ ખૂબ ઝુંબેશ લગાડી હતી. જ્યારે 100થી 2 શેર 100 રૂપિયા ચાલતો હતો અને સીધો 2 પહોંચ્યો હતો 2-4 મહિનાને 2થી ઘટી અને પાછો નીચે આવ્યો હતો. પણ આ 2 વર્ષથી આ શેર પડ્યો છે. આ 140 આસપાસ લીધેલો છે, કાલે 140થી આગળ નીકળી ગયો છે. લાંબા સમય માટે હોલ્ડ કરેલો છે શેર. જુઓ છો 2-5 પર રાખો શું પોઝિશન બને છે. બીજો શેર છે જય ક્રોપ, એ પણ કાલે 68 રૂપિયા ઉપર આવ્યો. Hemisphere પ્રોપર્ટી પણ કાલે 68 ઉપર બંધ રહ્યો અને બંને કંપનીઓ 18% વધી. જય ક્રોપમાં પણ કોઈ સારા ન્યૂઝ છે એના કારણે સરસ વધ્યો હશે. હવે આપણે બચ્ચો કૌન સે શેર તમારા બાળકોને જન્મ દિવસ ઉપર સારી કંપનીના શેરો આપો. હવે એમાં તમે કયા શેરો આપી શકો? બર્થડે ગિફ્ટ મિત્રો, એમનું ખાતું ખોલાઈ અને તમારી શક્તિ પ્રમાણે 10, 20, 25, 50 શેર એમને ગિફ્ટ આપો. Adani Green, Reliance, Tata Steel, આ જેવી કંપનીઓ સારી કંપનીઓ છે એ તમે ગિફ્ટ તરીકે આપી શકો છો. અને તમારે તમારા બાળકનો જન્મ થાય એની ગિફ્ટમાં તમારે એની એસઆઈપી પણ ચાલુ કરવી જોઈએ. ભલે તમે 100 રૂપિયાથી કરો કે 500 રૂપિયાથી કરો. હવે તો જે નવી સ્કીમ પ્રમાણે 100 રૂપિયાથી તમે એસઆઈપી કરી શકો. દર મહિને 100-100 રૂપિયા પણ તમે તમારા બાળકના નામે મૂકી શકો છો. આવી અને એસઆઈપીનો એક મારે વિડીયો બનાવવો છે જોરદાર. હવે ઘણા મિત્રોને એવું હોય છે કે એસઆઈપી કઈ રીતે ચાલે છે.
અને એમાં કઈ રીતનું બેઝિક એનું મથાળું બાંધવામાં આવ્યું છે એની સરસ વાત કરવી છે કે મારે જે મેં શરૂઆતમાં 8 વર્ષ પહેલાં જે એસઆઈપી ચાલુ કરી, 8 કે 9 વર્ષ થઈ ગયા છે, તારે જે એનો નુવા એટલે કે એનો ભાવ, એક યુનિટનો ભાવ 45 રૂપિયા હતો. આજે એ ભાવ 200 ઉપર ચાલી ગયો છે, 200 250 ઉપર ચાલી ગયો છે. એ હું ટોટલ ડિટેલ આંકડા તમને એક આખા વિડીયોમાં બનાવું છું કે ભાઈ પહેલાં કેમ આટલો ભાવ હતો, આજે કેમ ભાવ વધ્યો, અને તમે જ્યારે પૈસા રોકો ત્યારે તમને શેને આધારે યુનિટ મળે અને એ યુનિટ કઈ રીતે તમારે વધે, આ બધી વાત આપણે એક વિડીયોમાં સમજવાની કોશિશ કરીએ. અને તરત હું થોડા સમયમાં આ વિડીયો એસઆઈપીનો મૂકવાનો છે. તમે કશું ના કરો શેરબજારમાં તો કોઈ નહીં, પણ એક સરસ એસઆઈપી કરી દો. માસિક તમારી શક્તિ મુજબ તમે બચત ચાલુ કરી દો. મારું ખાસ કહેવાનું છે, જે યુવાન મિત્રો છે, જેને પૈસાની બચત કરવાની છે કે ભાઈ આપણે પૈસા બચાવવા છે પણ બચીને કેમ મૂકવા, મિત્રો ધીમે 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 તમે રોકાણ કરવાની ચાલુ કરો, તમને બહુ મજા આવશે. ઓટોમેટિક તમારા પૈસા થોડા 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 તમારી આવકમાંથી એક બાજુ થતા જશે અને એ જે એસઆઈપીમાં પૈસા ભેગા થશે, તમે રોકેલા પૈસા અને એના ઉપર મળેલું વળતર, એ બંને પૈસા ભેગા જ્યારે થશે અને સમય લાગશે ત્યારે એ ઢગલો થશે મોટો. મિત્રો, આ મહત્ત્વની વાત છે. ચલો મિત્રો, thank you.